જય માતાજી મિત્રો, જય બાબારી. તો આપણે પગવાળા યાત્રા જઈ રહ્યા છીએ ડીસાથી રણુજા. અમે રાતે રોકાણા હતા કૈસલપુરા ગામે અને હાલ જો સવારમાં મારા નાસ્તાની ચા નાસ્તાની તૈયારી થઈ ગઈ છે, તો નાસ્તો બીજો કરી અને આગળ નીકળીએ અને હું તમને બતાવીએ કે અમે ક્યાં ક્યાં જઈ ચાલી રહ્યા છીએ. જોઈ લો, મારે અહીંયા નાસ્તાની વ્યવસ્થા કરી છે. સવાર સવારનો નજારો મિત્રો જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો અમે ચાલી રહ્યા છે ને અમારા બધા મિત્રો જોઈ લો તમે ફૂલ મોજમાં છે. જોઈ લો તમે, પાછળ સોંગ વાગે છે અને બહુ મોજમાં છે બધા મિત્રો. જોઈ લો તમે મિત્રો, જોઈ લો મિત્રો તમે બધા અમારા મિત્રો ફૂલ મોજમાં છે. ડીસાથી પગવાળા યાત્રા રણુજા જઈ રહ્યા છે હાલ. આજે અમને ત્રીજો દિવસ છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આપણે ઉંદરડી ગામથી તો નીકળી ગયા અને જો રાજસ્થાનમાં તો ગામનું નામ પણ અનોખા છે, તમે જોઈ શકો છો આ ગામનું નામ પોસાના. જોઈ લો, હાલ અમે ચાલી રહ્યા છે. ગામના નામ પણ બહુ અનોખા હોય છે રાજસ્થાનમાં. અહીંનો નજારો બહુ સારો છે. જુઓ તમે, જો મિત્રો અમે પોસાના પોસાના ગામ ચાલી રહ્યા છે અને કોઈ નદી આવી છે. નદીનો બહુ સારો એવો વ્યૂ પણ છે, તમે જોઈ શકો છો. અને હા, અમારા મિત્રો પણ આવી ગયા છે, તો અમારા મિત્રોને પૂછી લઈએ કે કેમ છે બધા મજામાં? તમે જોયા જ હશે મારા મિત્રો તો બધા મજામાં જ હતા, કારણ કે માટલી ગળા હમણાં સુધી તો બધા રમતા હતા, પણ હવે પૂછી લઈએ પાછા કે શું કરે છે, બહુ બધા મજામાં છે ને? તો ફાઇનલી અમારા મિત્રો પણ આવી ગયા છે બધા. નદી નજારો છે બહુ સારો. તો ચીનુસિંહ તમે કઈ કહેવા માંગશો? જોઈ લો મિત્રો, બધા મારા મિત્રો ચાલી રહ્યા છે અને પણ સેવા કરવા. જય બાબારી, જય બાબારી કાકા, જય બાબારી, જય બાબારી, જય બાબારી. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, બધા સેવા કરવા વાળા છે. જોઈ લો. તો આપણે ચાલી રહ્યા છે અને સેવા કરવા વાળા પણ બહુ માણસો મળે છે, એ પણ આપણા ગુજરાતના જ.
જે પગવાળા યાત્રા જાય છે એમને બહુ સેવા આપે છે ગુજરાતી ભાઈઓ. પોસાણા ગામે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. તો હું તમને આગળ બતાવું ગામનો નજારો. જો બહારથી તો બહુ સુંદર દેખાય છે, પણ અંદર પણ હું તમને ચાલીને બતાવું કે કેવો અંદર નજારો છે ગામની અંદર. જે અમે પગવાળા યાત્રા રણુજા ચાલી રહ્યા છીએ તે રસ્તો રસ્તો અને ગામ તમને બતાવું. જોઈ લો મિત્રો, હજુ આ તો શરૂઆત જ છે પોસાણા ગામની. તો મિત્રો, આપણે પોસાણા ગામથી તો નીકળી ગયા છે, ફરી એક ગામ આવ્યું છે, એનું નામ તમને બતાવી દઉં. જો શિયાળા વટ, તો એ ગામનો પણ નજારો તમને બતાવી લઉં. તમે જોઈ શકો છો, હાલ અમે બજારની અંદર ચાલી રહ્યા છે અને હું તમને પણ બતાવી રહ્યો છું કે આ સિટી કેવી છે. જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, તમે આ બજારની અંદર અમે ચાલી રહ્યા છે અને અમારા મિત્રો પણ ભેળા થઈ ગયા છે.
બોર્ડથી આપણે આગળ વળી જવાનું.
કઈ બોર્ડ? કાકા, જય બાબા રે. જોઈ શકો છો મિત્રો તમે સિટીનો નજારો. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ. જય બાબારી. આજે આપણે આ કેમ્પ પર રોકાવાનું છે. જોઈ લો, આ ગામનું નામ છે. અહીંયા મોટો એક કેમ્પ આવેલો છે, જોઈ લો. જો મિત્રો, આપણે જમવાનું બની રહ્યું છે અહીંયા અને આજે આપણે અહીંયા રોકાવાનું છે, એટલે હું તમને રામાપીરના દર્શન કરાવી દઉં. તો તમે જુઓ. તો મિત્રો, આજે આપણો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ અને જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.